જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. જ્યારે જ્યારે ઘરમાં એકબીજા પ્રત્યેનો પરસ્પર પ્રેમ ઓછો થઈ જાય છે, ત્યારે ત્યારે કલહ વધે છે. જ્યારે જ્યારે આપણે એકબીજાનું સન્માન કરી શકતા નથી, ત્યારે ત્યારે ઘરમાં કલેશ વધે છે અને એ એક મોટા દુઃખનું કારણ બની જતું હોય છે. જ્યારે જ્યારે બહારથી ઘરે આવીએ શાંતિ પ્રાપ્ત કરવા માટે અને એ જ શાંતિ જ્યારે અશાંતિમાં પરિવર્તિત થાય છે, ત્યારે ત્યારે આપણું જીવન ધીરે ધીરે મુશ્કેલીમાં પડતું જાય છે. આપણા જીવનમાં ધીરે ધીરે સમસ્યાઓ વધતી જાય છે. તો એવા જ ઘણીવાર ઘરમાં ઝઘડા થતા હોય, પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય, તો એ ઝઘડાનો પ્રભાવ ઘરના બધા સભ્યો પર પડે છે. એકબીજાનો પ્રેમ ઓછો થઈ જવો, માન સન્માન ઓછું થઈ જવું, એકબીજા પ્રત્યે હીન ભાવ પ્રગટ થવો. કેમ કે જ્યારે જ્યારે પ્રેમ હોય છે ને, ત્યારે ત્યારે સામેવાળાના અવગુણોથી પણ પ્રેમ થઈ જાય છે. આપણે એને ક્યારેય બદલવાનો, એને ક્યારેય પરિવર્તન કરવાનો પ્રયાસ કરતા નથી, પરંતુ જ્યારે જ્યારે પ્રેમ ઓછો થતો જાય છે, ત્યારે ત્યારે એ જ અવગુણોનો આપણે ક્રૂર ભાવથી નાશ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એ જ અવગુણો પ્રત્યે આપણા મનમાં હીન ભાવ પ્રગટ થાય છે. તો આવા પ્રકારના ઘણીવાર ઝઘડા થઈ જતા હોય છે, કલેહ થઈ જતા હોય છે, કંકાશ ઘરમાં વધી જતો હોય છે. તો હવે આમાંથી વડીલો પણ આપણને સમજાવતા કે પહેલાંના સમયમાં સ્ત્રીઓને સમજાવતા, દીકરીઓને સમજાવતા કે જેમ બને તેમ શાંત રહેવું, જ્યારે પતિને ક્રોધ આવે ત્યારે પત્નીએ કંઈ ન બોલવું, શાંત રહેવું, મનમાં ત્યારે વિચાર કરવો અને એ સમયે શાંત રહેવું, પછી પોતાનું મંતવ્ય પ્રગટ કરવું, પણ એ સમયે કંઈ બોલવું નહીં. કેમ કે જેટલી સહન શક્તિ, જેટલી આત્મબળ શક્તિ એક સ્ત્રીમાં હોય છે, એટલી પુરુષમાં હોતી નથી. પુરુષની અપેક્ષામાં સ્ત્રીમાં થોડી વધારે હોય છે. તો પુરુષ છે એ ઘણીવાર ઘણા શબ્દોને સહન કરી શકતો નથી, ઘણા શબ્દોને એના પર પ્રભાવ બહુ વધારે પડે છે. અને સ્ત્રી છે એ હીનથી હીન ભાવ, ક્રૂરથી ક્રૂર શબ્દોને, અભદ્ર શબ્દોને ગળી જવાની શક્તિ ધરાવે છે અને એને ગળીને ભૂલી જવાની પણ શક્તિ ધરાવે છે. અગર વ્યક્તિ મહત્વનો છે તો એક સ્ત્રી વાત ભૂલી શકે છે, પરંતુ અગર વાત મહત્વની છે તો એક સ્ત્રી વ્યક્તિને પણ ભૂલી શકે છે. તો પતિએ પણ પોતાના શબ્દો પર નિયંત્રણ રાખવું, ક્યારે કોને શું બોલી રહ્યા છીએ એનું ધ્યાન રાખવું જોઈએ. પત્નીનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. એ આપણા ઘરની લક્ષ્મી છે, તો એને લક્ષ્મી સમજીને જ એનું માન સન્માન જાળવવું જોઈએ. તો ઘણીવાર વડીલો હોય આપણા ઘરમાં, વિવાહ કરાવે આપણા, ત્યારે મેળાપક મેળવ્યા હોય તો કેટલુંય પણ પ્રયાસ કરે, પણ જ્યારે આ પરસ્પરનો પ્રેમ ઓછો થાય છે, અંદરો અંદર જ્યારે ભળવાનું બંધ થાય છે, એકબીજા સાથે મેળ આવતો નથી, ત્યારે કલેહ કંકાશ ધીરે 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 વધતા જાય છે અને એક છૂટાછેડા સુધી પહોંચી જાય છે, જે બહુ દુઃખની વાત છે, જે બહુ ખરેખર દુઃખની વાત છે કે આજે છૂટાછેડાના ક્રમ વધી રહ્યા છે અને સંબંધ નિભાવવાના ક્રમ ઓછા થઈ રહ્યા છે.
એનું સ્તર ઓછું થઈ રહ્યું છે. તો હવે એવામાં પતિ અથવા પત્ની કોઈ પણ એવું ઈચ્છે છે કે મારે મારું ઘર સંસાર બચાવીને રાખવું છે, મારી સંસ્કૃતિ, મારો સંસાર બચેલો રહે, મારે આ સ્તર સુધી પહોંચવું નથી, તો એ આ ક્રમ કરી શકે છે. ગૌમાતા બહુ સુંદર પ્રેરણા કરે છે. ગુરુવારના દિવસે નંદી બાબાનું છાણ લેવાનું છે. હવે એ આપણને ગૌશાળામાંથી બહુ સરળતાથી પ્રાપ્ત થઈ જાય છે. એ બાને ગૌશાળા જઈ આવશો, ગૌમાતાની સેવા કરી આવશો. તો નંદી બાબાનું થોડું છાણ લેવાનું છે અને એનું કોડિયું બનાવવાનું છે. જેમ માટીનું કોડિયું હોય, જેમ આપણે દીવો કરીએ છીએ, એ પ્રકારનું નાનું કોડિયું બનાવવાનું છે, જે પણ બહુ સરળતાથી બની જશે. તડકામાં આપણે સુકાવી દેવાનું એટલે એકદમ મજબૂતાઈથી પકડી લેશે. અને એ કોડિયું બનાવીને ગુરુવારના દિવસે કોડિયું બનાવે. હવે ગુરુવારના દિવસે કોડિયું બનાવીને તડકે રાખી દીધું, તો શનિવારના દિવસે એ કોડિયામાં પીળી સરસવ, જેને આપણે પીળી રાઈ કહીએ છીએ, અને 5 કોડી રાખવાની છે. એ કોડિયામાં આપણે એ રાખી દીધું અને એને શ્યામ વસ્ત્રમાં બાંધી અને પોતાના ઘરની બહાર લગાડી દેવાનું છે. પોતાના ઘરની બહાર ક્યાંય પણ લટકાડી દો અને ગૌમાતાને, નંદી બાબાને, પોતાના ઈષ્ટ દેવી દેવતાઓને પ્રાર્થના કરવાની છે કે અમારા વચ્ચે જે પણ કલહ થઈ રહ્યો છે, જે પણ કંકાશ થઈ રહ્યો છે, જે પણ કારણો છે, એ બધા કારણો નષ્ટ થાય અને અમારા પર કૃપા કરો ને અમારો ઘર સંસાર જેમ પહેલાં ખુશહાલીથી ચાલતો હતો એમ જ ચાલવા લાગે. હવે ગુરુવારથી આપણે કોડિયા બનાવવાનો ક્રમ શરૂ કરવાનો છે. ત્યારથી જ આપણે નિત્ય 11 માલા, 21 માલા, આપણા જેટલો પણ આપણો ભાવ હોય, જેટલો પણ આપણી પાસે સમય હોય, એટલો એક નિશ્ચિંત સમયે નંદી બાબાની માલા કરવાની છે. ઓમ શ્રી ગૌ નંદીશ્વરાય નમઃ, ઓમ શ્રી ગૌ નંદીશ્વરાય નમઃ ની જાપમાલા નિત્ય શનિવાર સુધી કરવાની છે. શનિવારે આ ક્રમ પૂર્ણ થાય અને ત્યારે આપણે નંદી બાબાને પ્રાર્થના કરી. અગર આપણા મનમાં ભાવ હોય તો આ માળા નિત્ય કરી શકો અને એમ લાગે કે આ ક્રમ પૂરતી જ આપણે માળા કરવી છે તો પણ આપણે એટલા જાપ પણ કરી શકો. તો આ રીતે નિત્ય ક્રમ કરવાનો છે, જેનાથી ઘરમાં કલહ કંકાશ ઓછા થશે, નકારાત્મક ભાવ એ બધા નષ્ટ થશે, એકબીજા પ્રત્યેનો માન સન્માન, પરસ્પરનો પ્રેમ એમાં વૃદ્ધિ થશે અને એકબીજાના મનમાં જેટલો પણ પ્રેમ ઓછો થયો હતો એ વધી જશે. અને એકબીજાનું વાત સમજવાનો પ્રયાસ કરીશું, એકબીજાના મંતવ્યોને સમજવાનો પ્રયાસ કરીશું અને બધા નકારાત્મક ભાવો એ બધા નષ્ટ થશે. તત્કાલ એ બધા કારણો નષ્ટ થશે જે કારણોના લીધે પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા. તો સદૈવ શાંતિ ભાવ બનાવીને એકબીજાને સમજીને આપણે ચાલીએ તો ઝઘડા થવાનો કોઈ પ્રશ્ન જ નથી. એકબીજાની કોઈ વાત ન છુપાવીએ, જે પણ વાત હોય કોઈ પણ ત્રીજા વ્યક્તિના લીધે તો ઓછામાં ઓછું આપણે એટલો પ્રયાસ કરીએ કે એવા વ્યક્તિના લીધે આપણા વચ્ચે ઝઘડા ન થાય. કોઈ વ્યક્તિ આવીને આપણને કહી ગયું તમારી પત્ની આવી છે અથવા તમારા પતિ આવા છે, કોઈ પણ આવીને આપણને ભૂતકાળ કહી જાય, કોઈ પણ આવીને કોઈ પણ એવી વાત કહી જાય, ત્યારે આપણા મનમાં આપણે ગૂંચવાયા કરીએ, ગૂંચવાયા કરીએ, એને મને આમ ન કીધું, એને મને આમ ન કીધું, એને તો મને ક્યારેય આ બાબતની ખબર જ પડવા નથી દીધી. કોઈ પણ એવા કારણો હોય ત્યારે એ આપણે સામે બેસીને પૂછી જ લેવાનું કે પેલા વ્યક્તિ મને આવીને એમ કહ્યું છે તો એ સાચું છે કે ખોટું, મનમાં ગૂંચવાયા વગર પૂછી જ લેવાનું. તો એકબીજાના જેટલા પણ એવી આશંકાઓ છે એ પણ દૂર થશે અને જેટલો સંબંધ મજબૂત થતો જશે એટલા લોકોની સંભાવના ઓછી થતી જશે કે જે આપણા જીવનમાં આવીને આપણના મનમાં કોઈ પણ વ્યક્તિનો ભૂતકાળ કહીને અને એ વ્યક્તિ વિશે આપણને ક્રૂર ભાવ ઉત્પન્ન કરે. તો આ જ પ્રકારે ગૌમાતાની કૃપા આપણા પર બની રહે, આપણને આવા નાના નાના ક્રમોથી આપણા જીવનની દરેક મુશ્કેલીઓથી આપણને ગૌમાતા બચાવે એવી આપણે ગૌમાતાને પ્રાર્થના કરવાની છે. ગૌમાતાને, નંદી બાબાને એવી પ્રાર્થના કરવાની છે. ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.